કમાણા ચોકડી ઉપર થયેલી મારામારીમાં ફરિયાદ બાદ પણ આરોપીઓ પોલીસ પકડથી દૂર. ઘટનાને એક મહિનો વીતી ગયો હોવા છતાં પોલીસે કોઈ કાર્યવાહી ન કર્યાનો ફરિયાદીનો આરોપ. ગત ત્રીસ સપ્ટેમ્બરના રોજ વિસનગરની કમાણા ચોકડી પાસે સવારના સમયે ઇકો ચાલક સાથે મારામારી સર્જાઈ હતી, જેના વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયા હતા અને વિસનગરમાં મોટો પડઘો પડ્યો હતો. ઇકો ગાડીને પાછળના ભાગે બીજી ગાડી અડી જતા સામાન્ય બાબતમાં ધોકાઓથી માર મારવામાં આવ્યો હોવાની ફરિયાદ નોંધાઈ હતી, પણ વિસનગર પોલીસની ઢીલી કામગીરીના લીધે હજુ સુધી આરોપીઓ પકડાયા નથી અને ફરિયાદી ધક્કા ખાઈ રહ્યો હોવાનું સામે આવી રહ્યું છે. સામૂહિક દુષ્કર્મની ઘટનાના આરોપીઓને તરત પકડી પાડતી વિસનગર પોલીસના હાથમાં મારામારીની ઘટનાના આરોપીઓ આવ્યા નથી, જેને લઈને અનેક સવાલો ઉઠી રહ્યા છે. તો સામે પક્ષે ફરિયાદીએ સમગ્ર મામલે શું કહ્યું તે આવો જોઈએ.
આજે એક મહિનો થઈ ગયો સાહેબ, ત્રીસ દિવસથી તે ત્રીસ દિવસ સુધી આજ મહિનો થઈ ગયો, પણ કોઈ કાર્યવાહી થઈ નહીં પોલીસવાળાની. અમે ધક્કા ખાઈને થાકી ગયા અને કે મોટા માણસ છે એના કારણે કોઈ કાર્યવાહી થતી નહીં. અમે રોજ બે દિવસે ને બે દિવસે રાતે સમાચાર લેવડાવીએ, પોલીસવાળા કહીશે બે દિવસમાં પકડી લઈએ, ચાર દિવસમાં પકડી લઈએ, પણ કોઈ કાર્યવાહી કરતા નહીં. તો એ સાહેબે, એસપી સાહેબે જવાબ આપ્યો કે જે મને હું ચાર દિવસમાં પકડાઈ દેવડાવું છું, પાંચ દિવસમાં પકડાઈ દેવડાવું છું. તો એ આજે એક મહિનો ને બે દિવસ થયા પણ હજી કોઈ રજૂઆત થઈ નહીં, કોઈ કાર્યવાહી કરી નહીં. વિસનગર પોલીસ એવા જવાબ આપે છે કે આજે અમે જઈએ એટલે કે ત્રણ દિવસમાં પકડી લાવીશું, બે દિવસમાં પકડી લાવીશું, કે અમે ખોરવા મૂકી દીધેલા છે અને એ રીતે અમને વાત કર્યો. પણ અમને એવું લાગે છે કે પૈસાની પાવરના કારણે એ કોઈ પકડવા જતા નહીં એવું લાગે છે.
તમારી શું માંગણી છે?
અમારી એવી માગણી છે કે જેમ બને એમ ઝડપી પકડી લાવો બસ.
અમે તમને આપીશું પણે પણના સમાચાર. જો તમે અમારા નિર્ભય માર્ગ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કર્યું નથી તો અત્યારે જ નીચે આપેલા આઇકોન બટન પર ક્લિક કરીને સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલશો નહીં.